જૂનાગઢ જેલમાં બંધ ગણેશ ગોંડલને લઈને ફરી એકવાર મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત રાજ્યમાં બહુચર્ચિત ગણેશ ગોંડલ કેસમાં જ્યોતિરાદિત્યસિંહ જાડેજા ઉર્ફે ગણેશ ગોંડલને જામીન મળી ગયા છે. તો પ્રથમ નોરતાના દિવસે જ ગણેશ ગોંડલને મોટી રાહત મળી છે. ત્યારે આજ રોજ કોર્ટમાં ગણેશ ગોંડલની કેસની સુનાવણી યોજાઈ હતી, જેમાં કોર્ટે ગણેશ ગોંડલને શરતી જામીન આપ્યા છે, જેમાં ગણેશ ગોંડલને જૂનાગઢ જિલ્લામાં ન પ્રવેશવાની શરતે જામીન આપવામાં આવ્યા છે. તો ઉલ્લેખનીય છે કે ગણેશ ગોંડલ જૂનાગઢના દલિત યુવકને માર મારવાના કેસમાં અને અપહરણ કેસમાં જેલમાં બંધ ગણેશ ગોંડલ માટે આજનો દિવસ ખૂબ જ સારો સાબિત થયો છે. આજે ગણેશ ગોંડલને એક જ દિવસમાં બીજા સારા સમાચાર મળ્યા છે. આજે એક સાથે ગણેશ ગોંડલને બે ખુશખબર મળી છે. એક તરફ આજ રોજ ગોંડલ સહકારી બેંકમાં ગણેશ ગોંડલની વાઇસ ચેરમેન તરીકે નિમણૂક કરવામાં આવી છે, ત્યારે બીજી તરફ આજ રોજ કોર્ટે ગણેશ ગોંડલને જામીન પણ મળી ગયા છે. તો ગણેશ ગોંડલને જામીન મળતા આજે રોજ ગોંડલમાં જશ્નનો માહોલ જોવા મળી રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.